NSUI દ્રારા અફવા ફેલાવવામાં આવી રહ્યું છે. આમ આદમી પાર્ટીના યુથના તેમજ સીયુએસએસના હોદ્દેદારો સતત NSUIના નેતા સંપર્કમાં છે અને ટૂંક સમયમાં કોંગ્રેસમાં જોડાશે. આ મુદ્દા પર યુવા મહામંત્રી સંજીવ ચૌધરી તેમજ સીએસયુએસએસ પ્રમુખ યાંત્રિક પટેલ સામે આવીને આ વખતે વાતને સખત શબ્દોમાં વખોડી નાખી અને વિડીયો માધ્યમથી પ્રતિક્રિયા આપી.
બીજી વાત એ કે ઘણી ટાઈમે તમારા શીર્ષ નેતૃત્વના કોન્ટેક્ટમાં તમારા ધારાસભ્યો નથી હોતા, તમારા ઉમેદવારો નથી હોતા, તો તમે અમારા નેતાના સંપર્કમાં રાખીને શું કરશો? આક્ષેપો કરવા વાત સાચી છે, પણ અમારા કાર્યકર્તાઓ ક્યાંય જતા નથી. આ વાત સખત પાયા વિહોણી છે, તો આ આક્ષેપોને હું નકારું છું મારા તરફથી.
હવે હું સંજીવ ચૌધરી, યુવા પાક મહામંત્રી. હવે NSUIએ જે કહ્યું છે એ તદ્દન પાયાવિહોણી વાત છે, એમાં કોઈ તથ્ય નથી. અને લોકોનું કામ છે બોલવાનું, બોલ્યા કરે, આપણે સાંભળ્યા કરવાનું. જ્યારે આવશે એવું કંઈક જોયા જશે, પણ એવું કશું જ છે નહીં. અમે બધા મજબૂત રીતે અમદાવાદમાં કામ કરી રહ્યા છે, કામ કરતા રહીશું. અને અમારા જેટલાય કાર્યકર્તા છે CYSSમાં કે યુથમાં, એ બધા સક્રિય છે અને ફૂલ ફોર્સમાં કામ અત્યારે ચાલુ કરી દીધું છે, જે રિઝલ્ટ અમને 2027માં દેખાશે. એટલે લોકો કે સાંભળવાનું, કુછ તો લોક કહેંગે, લોકો કા કામ હે કહેના, એટલે કેવા દેવાનું, એમને જે કહેવું હોય ક્યાં કરે. આપણે એટલું બધું કાંઈ ધ્યાન દેવાની જરૂર નથી એમની વાતોમાં.